Gujarati varta સૌને તે કેમ રાજી રખાય? એક ડોસો અને તેનો દીકરો ગામમાંથી તેમનો ઘોડો વેચવા માટે શહેરમાં જઈ રહ્યા હતા. રસ્તામાં થાક લાગતા ડોસાએ તેના દીકરાને કહ્યું કે તું ઘોડા પર બેસી જા અને હું ઘોડાને દોરતો આગળ ચાલું છું. દીકરો પિતાની આજ્ઞા માનીને તરત જ ઘોડા પર સવાર થઈ ગયો. ડોસો તેમને દોરતો શહેર તરફ ચાલ્યો. થોડેક દૂર જતાં રસ્તામાં તેમને એક આધેડ ઉંમરની બાઈ મળી. તેણે દીકરાને ઠપકો આપતા શિખામણના બે શબ્દો કહ્યા, તને શરમ નથી આવતી? અલ્યા, આ ઘરડો બાપ તારો પગે ચાલતો જાય છે અને તું મજેથી ઘોડા પર સવારી કરે છે. છોકરાએ તો મા બાપની સેવા કરવી જોઈએ. આ સાંભળીને છોકરો તરત જ ઘોડા પરથી નીચે ઉતરી ગયો અને તેના બાપને ઘોડા પર સવારી કરાવી. હવે બાપ ઘોડા પર બેઠો અને દીકરો ઘોડાને દોરતો આગળ ચાલવા લાગ્યો. વળી થોડુંક ચાલ્યા હતા ત્યાં સામેથી બે જુવાનો હાથમાં ડાંગ લઈને આવતા મળ્યા. તેમણે ડોસાને કહ્યું, અલ્યા ડોસા, આ ફૂલ જેવા છોકરાને પગે ઢસડાવે છે અને તું પોતે પાડા જેવો ઘોડાની પીઠ પર ચડી બેઠો છે. તું તો આમે થોડા દિવસમાં મરવાનો છે, તારે વળી ઘોડા પર શું અને પગપાળા શું? આ સાંભળીને ડોસાએ તેના દીકરાને પણ ઘોડા પર બેસાડી દીધો. આમ તેઓ બંને ઘોડા પર સવાર થઈને આગળ ચાલ્યા. વળી પાછા થોડુંક દૂર ગયા હશે ત્યાં તેમને કેટલાક પશુપાલકોનું ટોળું સામેથી આવતું જણાયું. તેમણે એક ઘોડા પર બબે માણસોને બેઠેલા જોયા તો આશ્ચર્ય તેમજ દયાથી તેમણે કહ્યું, આ એક મૂંગા પ્રાણી પર આટલો બધો અત્યાચાર? તમે તે માણસો છો કે પછી કસાઈ? તમારો બેવનો બોજો ઉપાડીને તો બિચારો શહેરમાં પહોંચતા પહેલાં જ મરી જશે. જુઓને તે બિચારો કેવો જોરથી હાંફી રહ્યો છે. ડોસો અને તેનો દીકરો તેમની વાત માનીને ઘોડા પરથી નીચે ઉતરી ગયા. તેમણે જોયું તો સાચે જ ઘોડો હાંફી રહ્યો હતો. તેથી તેમણે ઘોડાના આરામ માટે એક ઉપાય કર્યો. ઘોડાને ચારે પગેથી બાંધીને વચ્ચે લાકડી રાખી તેને બંને બાપ દીકરાએ ઉપાડી લીધો. શહેર હવે કાંઈ વધારે દૂર રહ્યું ન હતું. આગળ જતાં નદીનો એક પુલ આવ્યો. તેના પરથી પસાર થતાં ઘોડો એકદમ ભડકી ઉઠ્યો અને હિલોળાઈને પુલ પરથી નીચે નદીના પાણીમાં પછડાઈ પડ્યો અને મરણને શરણ થઈ ગયો. ડોસો અને તેનો દીકરો હાથ ઘસતા જોતા રહી ગયા. તે વિચારતા હતા કે સૌને તે કેમ રાજી રખાય? આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.